સરકારની સહાય વિના 20 લાખનો ફંડ ભેગો કરી 11 તળાવ બનાવનાર ચારણ સમાજનું કાઠડા ગામ ભારતનું પ્રથમ ગામ બનશે તેવું જણાવતા મનસુખભાઈ સુવાગિયા. મનસુખભાઈ સુવાગિયા, પ્રમુખ, જળક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટે માંડવીના કાઠડા ગામની મુલાકાત કરીને ગ્રામજનો સાથે શિબિર યોજી પ્રાકૃતિક ખેતી કરવા, તળાવોમાં પાણી સંગ્રહની ક્ષમતા વધારવા, ગામને ઝેરી બાવળોથી મુક્ત કરવા, કાઠડા ગામના યુવાધન વ્યસનોથી દૂર રહેવા પર ભાર મૂક્યો. કાઠડા ગામના પૂર્વ સરપંચ ભારુભાઈ ગઢવી, જળ સંચયના પ્રણેતા નાના ભાડિયા ગામના ચારણ ગઢવી સમાજ અગ્રણી દેવાંગભાઈ ગઢવીએ કાઠડા ચારણ સમાજના અગ્રણીઓએ સમાજ સેવાને વરેલા ઉદ્યોગપતિ અગ્રણી એવા મનસુખભાઈનું વિશેષ સન્માન કર્યું.
નમસ્કાર, હું મનસુખભાઈ સુવાગિયા, અધ્યક્ષ, જળક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. આપ સૌ જાણો છો કે પરમાત્માની પ્રેરણા થતાં 25 વર્ષથી મારું જીવન રાષ્ટ્રને આપીને ચેકડેમ તળાવ યોજનાથી જળક્રાંતિ, ગીર ગાય આપણા આંગણે યોજનાથી ગીર ગાયની ક્રાંતિ, કાંકરેજ ગાય આપણા આંગણે યોજનાથી કાંકરેજ ગાયની ક્રાંતિ, ગાય આધારિત પ્રાકૃતિક કૃષિથી સાચી કૃષિ ક્રાંતિ આપી છે. આદિવાસી ક્ષેત્રમાં દિવ્ય ગ્રામ યોજના સાકાર કરી છે અને એમાં અમારી સાથે દેવાંગભાઈ ગઢવી જે કચ્છના છે એ વર્ષોથી જોડાયેલા છે. એટલે પછી એક વખત એ સમાજના સારા યુવાનોને લઈને મારી પાસે આવ્યા અને મારી પાસેથી એણે રેકોર્ડિંગ કરી લીધા મારા પ્રવચનો પાણી ઉપર, ગાય ઉપર, ગાય આધારિત કૃષિ ઉપર અને કચ્છના વિકાસ ઉપર. પછી એણે એ એક ચેનલ દ્વારા ખૂબ પ્રસારિત કર્યા. એનાથી સમાજમાં જાગૃતિ આવી અને જાગૃતિના ભાગરૂપે જ પાંચોટિયા, પછી આ કાઠડા, નાના લાઈજા, ભાડા અને ભીસરા, આ પાંચેય ગામમાં અમે 2 વર્ષ પહેલાં સર્વે કર્યું. લોકોને જળરક્ષાનો સંકલ્પ લેવડાવ્યો અને લોકોને પ્રેરણા આપવા અમારે જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા ખાલી 1-1 લાખ રૂપિયા દાન જાહેર કર્યું અને એનાથી પ્રેરિત થઈ અને કાઠડા ગામે 2 વર્ષમાં જે 20 લાખ રૂપિયા દાન કાઢ્યું. તો આવું અમારા 25 વર્ષના અભિયાનમાં પટેલ સમાજ મોટો છે, એની ખેતી સારી, પછી ક્યાંય ધંધામાં પણ હોય, એટલે એ ગામ અનેક કે હજારથી વધારે ગામોએ સારો એવો લોકફાળો કરી અને કામ કર્યું. પણ ચારણ સમાજ ઉદ્યોગમાં ખાસ નથી, ખેતી ઉપર નભતો સમાજ છે અને એ સમાજે આ કાઠડાએ અને પાંચોટિયાએ 20-20 લાખ રૂપિયા ફંડ કાઢ્યું. એ ચારણ સમાજનું તો ગૌરવ છે, આખા દેશને પ્રેરક છે કે ભાઈ એક ગામ ખેતી ઉપર નિર્ભર હોય એ સરકારની સહાય વિના અવડું મોટું લોકફંડ કાઢે અને આ ગામમાં કાઠડામાં 8 તળાવ બની ગયા, હજી 3 બનશે, તો 11 તળાવ બનાવનાર ચારણ સમાજનું ભારતનું પેલું ગામ બનશે પણ એથી વિશેષ ગુજરાતનું એવું પહેલું ગામ હશે કે સરકારી સહાય વિના કોઈ મોટા ઉદ્યોગપતિ, બહારના ગામના એવા અબજોપતિ હોય ને 5 લાખ, 25 લાખ, કરોડ આપી દે એવી મોટી સહાય વિના કચ્છના સ્થાનિક દાતાઓના સહયોગથી 11 તળાવ બનાવનાર આ ગામ બન્યું છે. ત્યારે ગુજરાત માટે તો દર્શની છે, પણ કાઠડા ગામ દેશ માટે જળરક્ષા ક્ષેત્રે દર્શની બન્યું છે. વધારામાં આ ગામો જે ઝેરી બાવળ છે, ઓસ્ટ્રેલિયન બાવળ, કે જેણે ગૌચરનો નાશ કર્યો, દેશી કુળના વૃક્ષોનો નાશ કર્યો અને જેની શીંગો ખાવાથી ગાયોના અને બકરાના દાંત પડી જાય, વૃક્ષોનો નાશ કર્યો અને જેની શીંગો ખાવાથી ગાયોના અને બકરાના દાંત પડી જાય છે. એટલે આ તો રાક્ષસી વૃક્ષ કહેવાય, અધમ વૃક્ષ છે. બધા વૃક્ષ દેવના હોય, એ તો પ્રકૃતિનો નિયમ છે. એટલે ભારતની મોટા મોટી ભૂલ છે કે અહીંના હજારો વૃક્ષોને ભૂલીને આ ઓસ્ટ્રેલિયન બાવળ સરકાર દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા આનું વાવેતર કરવામાં આવ્યું. આજે એ રાષ્ટ્રીય પર્યાવરણ ક્ષેત્રની સૌથી મોટી સમસ્યા બની ગયું છે. ત્યારે આ ગામો ગાંડા બાવળનું નિર્મૂલન કરી અને ગૌચર વિકાસ કરે છે, એ પણ પ્રેરક છે. અમારી જળક્રાંતિ ટ્રસ્ટના સહયોગ અને પ્રેરણાથી આ વિસ્તારની કંઠી ગાય લુપ્ત થઈ રહી છે. એ મારે આખા કચ્છને અને મુંબઈ રહેતા મહાજનોને સંદેશો દેવો છે કે આ પ્રદેશની ગાય કાંકરેજ નથી, મુંદ્રા અને માંડવીની. આ પટ્ટાની ગાય કંઠી છે, એનું કદ નાનું છે, ખૂબ સારું દૂધ ઉત્પાદન છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એના આંચળ ખરાબ થતા નથી. એટલે ભારતના શ્રેષ્ઠ 10 ગૌવંશમાં મેં એનો ગોવેદમાં ઉલ્લેખ કર્યો છે. અને જો આ નાશ થઈ જાય તો ભગવાન કદી માફ ન કરે એવડી ભૂલ ગણાય અને પર્યાવરણ ક્ષેત્રે એ મહાવિનાશ કહેવાય. ત્યારે આ 5 ગામથી પ્રારંભ થાય અને આ પ્રદેશ ફરીને કંઠી ગાયનો આદર્શ પ્રદેશ બને. ચારણ પ્રજા દેવીપુત્ર છે, એથી ઉપર એ સરસ્વતીના સંતાનો કહેવાય, કારણ કે હજારો વર્ષથી એના પૂર્વજોએ જ્ઞાન ઉપાસના કરીને જે ચારણી સાહિત્યની રચના કરી છે એ ભારતમાં જ્ઞાનનો અમૂલ્ય ભંડાર છે. ત્યારે એવી પ્રજાનું ગામ વ્યસનમુક્ત હોવું જ જોઈએ. પણ દુર્ભાગ્યવશ આ એક ઢાંચામાં, કુપ્રચારમાં ભારતના ગામે ગામ માવા ગુટખાનું વ્યસન ફેલાઈ ગયું. 3500 લોકો દરરોજ તમાકુથી મરી જાય છે, લોકોના દાંત સડી જાય છે, પુરુષાર્થની શક્તિ અડધી થઈ જાય છે. એ કેવડી નુકસાની છે. અને વંધ્યત્વનું એક કારણ તમાકુ છે. ત્યારે આ કાઠડાથી શરૂ કરીને આ પાંચેય ગામ સંપૂર્ણ વ્યસનમુક્ત બને અને એની પ્રેરણાથી કચ્છમાં સેંકડો ગામ વ્યસનમુક્ત બને અને એક સમયે ફરીને આપણી આર્ય સનાતન સંસ્કૃતિ વ્યસનમુક્ત થાય, ભારત વ્યસનમુક્ત થાય, એ એવું અમારું ધ્યેય છે. અને અમારી જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા આ જળ રક્ષા, દેશી ગોવંશ રક્ષા, ગાય આધારિત કૃષિ, દેશી બીજની રક્ષા, વ્યસન મુક્તિ દ્વારા અને પ્રાકૃતિક જ ખોરાક ખાવાનો, ગોળની જ મીઠાઈ બનાવવાની ઘરમાં પ્રસંગોમાં, ક્યાંય વ્યસન નહીં રાખવાનું, એવી રીતે દિવ્ય ગ્રામ બનાવવાનો સંકલ્પ છે. તો હું માનું છું કે કાઠડા ગામ ભારત અને વિશ્વ માટે દર્શનીય ગામ બનશે અને એવી ગામમાં જાગૃતિ આવી છે એટલે ગામમાં લોકોને પણ મારા અભિનંદન છે. મનસુખભાઈ સુવાગિયા.
જી, મારું નામ ભારુ ગઢવી, કાઠડા જળસંગ્રહ અભિયાન તેમજ ગૌસેવા સમિતિના પ્રમુખ અને પૂર્વ સરપંચ, કાઠડા ગ્રામ પંચાયત. આજરોજ માંડવી તાલુકાના કાઠડા ગામે જલક્રાંતિ ટ્રસ્ટના પ્રમુખ એવા મનસુખભાઈ સુહાગિયા અને એમના નેજા હેઠળ ગયા વર્ષે પણ કાઠડા ગામે જળસંગ્રહના કામો અદ્ભુત થયા હતા અને આ વર્ષે પણ મનસુખભાઈએ પણ ઘણો બધો સહયોગ કરેલ છે. ત્યારે અને માંડવી તાલુકા દાતાશ્રીઓ તેમજ મારે સાથે હરમેશ રહેતા હોય છે શીરો ગામના કિશોરભાઈ, જળસંગ્રહના અમે જેમને પ્રેરણા કહી શકીએ દેવાનભાઈ થકી અમે મનસુખભાઈ સુવાગિયા સુધી પહોંચી શક્યા. ત્યારે મનસુખભાઈ સુવાગે કાઠડા ગામ માટે વિશેષ દરેક ગામ માટે 1 લાખ રૂપિયાની જાહેરાત કરી હતી, પણ કાઠડા ગામની માહિતી અમને મળતા કે કાઠડા ગામે 8 તળાવનું કામ બધી સંસ્થાનો સહયોગથી, બધા દાતાનો સહયોગથી 8 તળાવનું કામ પૂર્ણ કર્યું છે અને હજી 3 તળાવના કામ પણ આગળ જતા કરશું. ત્યારે કાઠડા ગામ માટે અલગથી 1 લાખ રૂપિયાની જાહેરાત પણ કરેલી છે. હમણાં એમ લોકોએ જાહેરાત નથી કરી, પણ મને પર્સનલી ફોન કરીને કીધેલું છે કે તમારે કાઠડા ગામ માટે અલગથી 1 લાખ રૂપિયા અમે ફાળવશું. અને જ્યારે 500 કિલોમીટર અંતરે કાપી અમને એમને એક હોપ છે કે ભાઈ જળ સંગ્રહના કામો વધુ પૂરતા થાય, કારણ કે એમણે એવા ગામો પસંદ કર્યા છે જે કાઠડાપટ્ટીમાં ગામ આવે છે, કાઠડાથી નાના લાજા ભાડા પાંચોટિયા જે દરેક કિનારાના ગામમાં આવે છે ને એ પોતે પાણીથી જ એવા એક પરિચિત છે, કારણ કે પાણીની વ્યાખ્યા શું છે એ પોતે હૃદયથી જાણે છે કે આપણે આવનાર પેઢી માટે જો આપણે બચાવવું હશે તો જળ સંગ્રહ બચાવીએ, ગાય આધારિત ખેતી કરીએ, કારણ કે આવનારા સમય માટે એ જ ઉપયોગી રહેશે. કારણ કે આપણી પાસે ધન હશે, દોલત હશે એ કામ નથી આવવાની, હેલ્થ હશે તો આપણે આગળ જતાં શું ચિંતન કરવું જોઈએ એ ચિંતાના સહભાગી થઈને આજે કાઠડા ગામે એક શિબિર અને સભા રાખી હતી. ઘણું બધું એવું સારું માર્ગદર્શન રહ્યું અને જ્યાં જ્યાં પણ અમને જળ સંગ્રહ માટે માર્ગદર્શન જોતું હોય ત્યારે અમે એમના સંપર્કમાં રહીએ છીએ, એમનું માર્ગદર્શન લઈએ છીએ અને આવનારા સમયમાં પણ અમે ખાતરી આપીએ છીએ કે આ વખતે 11 કરશું, પણ આવતા વર્ષે એનાથી પણ વિશેષ કાર્ય થાય એવા અમે એમને ખાતરી આપીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. આજે કચ્છની અંદર, કચ્છ પ્રવાસની અંદર 2 દિવસના પ્રવાસ નિમિત્તે જે આજે કનકપુર વાયા થઈને આજે કાઠડા ગામની અંદર, માંડવી તાલુકાના ગામની અંદર પધાર્યા છે. ત્યારે અહીંયા ગામના લોકોની વચમાં આજે એક જળ સંગ્રહ અને ગાય આધારિત ખેતી ઘણી બધી વિષય અહીંયા મૂક્યા. આજે મારે વિશેષ વાત ન કરતા મારે એમ કહેવું છે લોકોને કે આપણે સોશિયલ મીડિયા ઘણા બધા પેપરમાં ઘણા બધા રોજ આપણે ઇતિહાસ વાંચીએ છીએ કે એક જળ સમસ્યા છે મોટામાં મોટી વિશ્વની અંદર આવી રહી છે અને આવનારા સમયની અંદર પણ બહુ મોટો એકદમ આપણે કે ભયંકર રૂપ ધારણ કરશે એવો લાગી રહ્યો છે. ત્યારે આજે લગભગ 25 વર્ષ થઈ ગયા જેમને આજથી માણસોને આજે પણ હજી 90% લોકોને ખબર નથી પડી. ભારતમાં 90% લોકોને ખબર સમસ્યાની ખબર નથી પડી. એ સમસ્યા આજે 25 વર્ષ પહેલા એ ખબર મનસુખભાઈ સુવાગિયા જળક્રાંતિ ટ્રસ્ટ રાજકોટ વાળાને ખબર પડી ગઈ. હવે મિત્રો વાત એવી છે કે ગામે ગામે આ ગામ કાઠડા ગામ એટલે આખા સમગ્ર વિશ્વને નોંધ લેવા જેવો ગામ એટલે કાઠડા ગામ. આ ગામે જે કામ કરીને બતાવે છે વગર સરકારે, ભલે થોડો ઘણો ક્યાં થોડો ઘણો 5-10% સરકારનો સુજલામ સુફલામનો નાનો મોટો 2-5 લાખના ક્યાંક યોજના હશે, એમ નથી કહેતો કે 100% સરકાર વગર, પણ સંસ્થાઓ અને ગામના દાતારો. આ ગામ વિશેષ એવો એક વિશેષ ગામ છે. મા ન્યૂઝના માધ્યમથી હું કહેવા માંગીશ સમગ્ર ભારતવાસીઓને કે આ ગામમાં કોઈ આર્થિક રીતે બહુ સદ્ધર કે ઉદ્યોગપતિ આ ગામમાં નથી. મધ્યમ કક્ષાનો આર્થિક રીતે ગામ છે ને આ માલધારી સમાજ છે, ગાય આધારિત નાના મોટા વેપારી છે આ ગામની અંદર. પણ આ ગામે જે 20-25 લાખ રૂપિયા દર વર્ષે ગાય માતા માટેના જળ સંગ્રહ માટે આ મોડલ ગામ છે. આખા ભારતનું નહીં, આખા ગુજરાતનું નહીં, આખા ભારતનું એક મોડલ ગામ એટલે આ કાઠડા ગામ. એમાં મનસુખભાઈની નજર આવી. મેં મનસુખભાઈને 2 વર્ષ પહેલા વાત કરી કે આ કાઠડા ગામ વિશેષ ગામ છે. આ ગામની અંદર એક આપણે કહેવાય એવો સમાજ રહેશે, અમારો ચારણ સમાજ, દરેકે વિશેષ સાથે સંકળાયેલો સમાજ છે અને આખા દેશ વિદેશમાં પણ આ સમાજે ઘણું બધું ફરજ છે, ઘણી બધી નોલેજ છે. એટલે મારે દરેક લોકોને, દરેક ગામના, કચ્છની સમગ્ર ગુજરાતના લોકોને કહેવું છે કે જે ગામ કાઠડા પાણી માટે, જે પર્યાવરણ માટે જે કામ કરી રહ્યો છે અને ગાય માટે આત્મનિર્ભર માટે જે કામ કરી રહ્યો છે, પ્રધાનમંત્રી મોદી સાહેબ કહેતા હોય કે આત્મનિર્ભર બનાવીએ ભારત કો, તો આ આખો ગામ આખા સમગ્ર ગુજરાતની અંદર એક નંબર ગામ કહી શકાય. જે ગામે 8 તળાવ એક વર્ષમાં મનસુખભાઈ બનાવ્યા, મોડલ ગામ છે. આવનારી સમયમાં આપણે બધા મળી અને દરેક ગામની અંદર દરેક રાજકીય આગેવાનો હોય, ધાર્મિક આગેવાનો હોય, કે આપણે ઘણી બધી કથાઓ ઘણી બધી થાય છે, ભલે કથા થાય છે, કથા ખપે, પણ કથાની થોડીક મર્યાદા ઓછી થઈ જાય. એ પૈસા જે આપણે ધર્મમાં, મંદિરોમાં કથામાં નાખીએ છીએ ને, એ પૈસા પ્રકૃતિમાં નહીં નાખશો ને તો આવનારો સમય બહુ વિકટ થશે. આફ્રિકાની અંદર ઘણા બધા ગામ ખાલી થાય છે અને આપણે ગુજરાતમાં નહીં, આખા ભારતમાં ખાલી થાય છે. પાણીની સમસ્યા, જળ સમસ્યા બહુ મોટામાં મોટી છે. અને મનસુખભાઈએ જે કામ કરીને બતાવ્યા છે, આમ તો સમગ્ર ગુજરાતની અંદર, રાજસ્થાનમાં એક મોટી વાત કહું તમને, એમની જળક્રાંતિ ટ્રસ્ટમાં 21,000ની બેલેન્સ હતી. પરેશભાઈ, આપના માધ્યમથી ગુજરાતના લોકોને કેવું છે, દરેક સંસ્થાઓને, નેતાઓને, બધાને કેવી છે, 21,000 રૂપિયાની એમના કારણે બેલેન્સ હતી અને 51 તળાવનો સંકલ્પ કરેલો ચોટીલા તાલુકામાં. આ મોટી વાત છે બારુભાઈ, કે જે 21,000 બેંક બેલેન્સ હતી સંસ્થાની અને 51 તળાવનો સંકલ્પ કર્યો અને આજે એ કામ લગભગ 20 થી 25 ગામોમાં કામ પણ થઈ ગયા છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે તમે જે અંદરથી, તમારા અંદરથી જે વાત નીકળશે ને, એ વાત 100% ભગવાનની જવાબદારી છે, ભગવાન કરશે. આપણે માત્ર ને માત્ર નિમિત્ત બનીએ છીએ. એટલે આપણે બધા પ્રકૃતિ બચાવવા માટે આવીએ આગળ, કેમ કે આવતીકાલ છે. આવતીકાલ હું નથી કહેતો, ઘણા બધા નાસાના વિજ્ઞાની પણ એમ કે આવતીકાલ ગામડિયાની છે. ભગવાનની જવાબદારી છે, ભગવાન કરશે. આપણે માત્ર ને માત્ર નિમિત્ત બનીએ છીએ. એટલે આપણે બધા પ્રકૃતિ બચાવવા માટે આવીએ આગળ, કેમ કે આવતીકાલ છે. આવતીકાલ હું નથી કહેતો, ઘણા બધા નાસાના વિજ્ઞાની પણ એમ કે આવતીકાલ ગામડિયાની છે, આવતીકાલ શહેરની નથી મિત્રો. શહેરમાં જે કાંઈ ગયા હવે બ્રેક છે, હવે શહેરમાંથી ગામડિયા તરફ લોકો આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં મનસુખભાઈ સુવાગિયા ઘણા બધા ગામોમાં, જુનાગઢ જિલ્લામાં, રાજકોટ જિલ્લામાં ઘણા બધા ગામોમાંથી, સિટીમાંથી માણસો ગામડામાં આવે છે. એટલે હું દરેક લોકોને કહીશ કે આપણે હવે છે આવનારા સમયની અંદર મોટામાં મોટો બજેટ કાઢવું તો પાણી ઉપર બજેટ કાઢવું પડશે. ધર્મ છે, આપણે ધર્મ સાથે જોડેલા છે. આસ્થાનું કેન્દ્ર મંદિર છે, મંદિર બનવા જોઈએ, મંદિરમાં જવું જોઈએ, કથા સાંભળવી જોઈએ, પણ બધા કરતા મોટામાં મોટો બજેટ કાઢવું જોઈએ તો પાણી અને પર્યાવરણ માટે કાઢવું જોઈએ. મોટામાં મોટી સમસ્યા છે, ગામડીઓ ભંગાઈ ગયો છે. ભારતના ગામડિયામાં 80% લોકો સ્થળાંતર થઈ ગયા છે. એ ગામડિયાને જીવિત કરવું હશે અને જ્યારે ગામડીઓ જીવિત થશે ને ત્યારે રાષ્ટ્ર જીવિત થશે. અને રાષ્ટ્ર મહાસત્તા બનાવવાની જે મોદી સાહેબનો એક સંકલ્પ છે કે 2047માં આપણે એક એકદમ મોડલ ભારત બનાવીએ, વિકસિત ભારત બનાવીએ. હું તો એમ કહું છું કે લોકો જોડાશે તો ટૂંક સમયની અંદર 5 વર્ષમાં 2030માં આપણે વિકસિત ભારત બનાવશું. ક્યારે કે લોકો જોડાય. ઘણી વખત પરેશભાઈ એક અંતિમ વાત કહું, ઘણી બધી વખત માણસો કહેતા હોય, જ્યારે આ વિષયમાં હું આવ્યો, જ્યારે આજથી 10-12 વર્ષ પહેલા માણસો કહેતા કે સરપંચ બનવું છે, કે તાલુકા પંચાયતમાં જવું છે, કે જિલ્લા પંચાયતમાં જવું છે, કોઈ પાર્ટી સાથે જવું છે. મારો એવો સંકલ્પ, એવો મારો વિચાર નથી. મારે માત્ર ને માત્ર એવો છે કે આ મારો જે હમણાં જે રોલમાં છું, એક આપણે કહેવાય ને કે આ અંતિમ તબક્કો છે. સાંભળજો મિત્રો, વિડીયો શેર કરજો. આ અંતિમ રોલ છે મારો. આપણે નાટકમાં કોઈક રોલ ભજવતા હોઈએ મનસુખભાઈ, ત્યારે અંતિમ રોલ છે. દરેક વ્યક્તિને સમજવું જોઈએ કે મને માન મળે છે કે સન્માન મળે છે, નહીં જોવાનું મિત્રો. તમે જોડાઈ જાઓ, તમારા કર્મ કરો, કર્મના ફળ જ્યારે તમને મળશે ને ત્યારે એનો ટેસ્ટ લેશો ને ત્યારે એમ લાગશે કે આ તો કામ ભગીરથ કાર્ય છે. એટલે હું દરેક લોકોને કહું છું કે માન સન્માન તમે ન જો, અમને તો ગાળીઓ નહીં છે ઘણા માણસો, અમે કરીએ છીએ કેમ કે આ એક સનાતન ધર્મમાં અમે જન્મ્યા છીએ, એમાં પણ ચારણ કુળ મળ્યો છે, અમારી મા સોનલ છે. એટલે દરેક લોકોને કહેવા માંગુ છું, તમારા અંદરના વેદ ઝેર બધા ભૂલી અને રાષ્ટ્ર માટે લાગી જાઓ. આ જળ સંગ્રહ નાનું કામ નથી સાહેબ મિત્રો, આ મોટો ભારતને એક શક્તિશાળી બનાવવાનું કામ છે. આના પાછળ એના 99 કારણ ઘણા બધા છે. એટલે આપણે દરેક લોકો માન સન્માન નહીં જોવાનું, આપણે લાગી જવાનું ગામ માટે, દેશ માટે. બાબર મુક્તિની મનસુખભાઈ વાત કરે, ઘણા બધા વિષય છે. આપણે માત્ર ને માત્ર મનુષ્ય દેહ મળ્યો છે. દરેક વ્યક્તિને એમ સમજવું છે મારો અંતિમ રોલ છે આ, આના પછી મારો કઈ રોલનો કઈ નક્કી નથી, એટલે ક્યારે ભગવાન બોલાવશે એનો કઈ નક્કી નથી. આપણે જેટલો બને એટલો રાષ્ટ્ર માટે આપણે કામ કરીએ. અને અંતિમ વાત, આપણે વફાદાર બનીએ, આપણે ઈમાનદાર બનીએ. તમે એક વખત વફાદાર બનો, એક વખત ઈમાનદાર બનો, એટલે તમને ભગવાન તમારા સાથે વાત કરશે, એવા મારા અનુભવ છે તમને. તો આપણે બધા મળી અને એક મોદી સાહેબનો એક સંકલ્પ છે કે 2047 ને હું તો મોદી સાહેબને કહું છું કે 2030માં અમે શક્તિશાળી ભારત બનાવશું, ભારતીય વાસીઓ આપણે બધા મળીને. હું છું દેવાંગ ગઢવી, જલસંચય અભિયાન, ગામ કાઠડા.